મારો વિખરેલો વાઘ આવ્યો.
તે મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને આ જોઈ શકો છો, આપણે વાડીએ જતા રસ્તામાં હસમુખભાઈ ને કરશનભાઈ ને બધા ભેગા થઈ ગયા, ટ્રેક્ટર લઈને માટી ભરવા આવ્યા હતા. પૂછીશું એમને.
સબસ્ક્રાઈબ કરી દીધો.
ડેલી વ્લોગ આવશે.
ડેલી બ્લોગ આવશે.
જય માતાજી.
જય માતા.
કેમ આવ્યા હતા?
માટી ભરવા આવ્યા.
માટી ભરવા આવ્યા હતા પણ નહીં.
જ નહીં.
લાઈક કોમેન્ટ કરજો, કહી દે હવે.
લાઈક કોમેન્ટ કરો.
જય માતાજી, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ને આપણે આવી ગયા વાડીએ. હવે આપણે કૃષ્ણ બાઇક બંધ જોઈ શકો છો, વાડી આપણે એન્ટર થઈ ગયા. હવે આપણે જઈશું મોટર ચાલુ કરવા માટે. હોલિયામાંથી આપણે પાણી બહાર સ્ટોક કરીએ તો મોટર ચાલુ કરી નાખશું. બને રહો બ્લોગમાં, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ નાખજો અને ફૂલ બ્લોગ આપણો જોવા માટે બને રહો આપણા બ્લોગમાં. તો આપણે ચાલુ કરી નાખી મોટર. આ જોઈ ઝાટકા મશીન ચાર્જ થઈ છે અને હવે મોટર પાણી પડશે ત્યાં સુધી આપણે પેલી બાજુ જઈને તમને બતાવી દઈએ કટેક. તો પેલી બાજુ જઈશું. બને રહો બ્લોગમાં, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને મળીએ હવે પેલી બાજુ સામે જઈને. તો જોઈ શકો છો મિત્રો, હવે આપણે અંદર ખાડમાં ઉતરશું. તો જોઈ શકો છો, આપણે ઉતરી ગયા હવે અને જોઈ શકો છો પાણીનો સ્ટોક ફૂલ કરી નાખ્યો હોય અને પેલી બાજુ મોટર ચાલુ થઈ ગયું અને પાણી ઉપડી ગયું છે. જોઈ શકો છો, હવે ખાડામાં સ્ટોક થશે. તો જો પાણી કેવું છે, મસ્ત મજાનું. તો કાલે ચાલુ હતી મોટર, પાણી થોડું ખાડામાં પી ગયું છે જમીનમાં. બાકી જોઈ શકો છો જમીનમાં પી ગયું ને કે પાણી આપણે વધારે જ હતું. તો મને બ્લોગમાં અને લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ આપણે આગળ જઈને. ફાઇનલી આપણે આવી ગયા ગવાર વાઢ્યો તો ત્યાં જ. કાલે આપણે ગવાર વાઢ્યો તો જોઈ શકો છો પાથરા કરી નાખ્યા છે લાગટ, જુઓ તમે. બાકી કાલે રોહિતભાઈને બી આપણે ગવાર વાઢ્યો હતો. અને આજનો વ્લોગ કંઈક નવા અંદાજમાં ફૂલ વ્લોગ છે, તો જુઓ, લાઈક કોમેન્ટ અને શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે જઈશું જાંબુ બાજુ, તો બને રહો બ્લોગમાં. અને જોઈ શકો છો આપણી ગાય ચરી રહી છે અને આપણે અરડાની ફોતરી જોઈ શકો છો ભોંય વેરી નાખેલી છે. ગાય પેલી બાજુ ચરી જોઈ શકો છો. અને આ છે આપણે ટપકની નળિયાનો ઢગલો અને આ ફોતરી આપણે વેધી હતી તે. તો બને રહો બ્લોગમાં. અને હવે આપણે જઈશું જાંબુ બાજુ. તો જોઈ શકો છો પેલી બાજુ જાંબુ છે આપણે અને આ છે ખુલ્લા ખેતરનો નજારો. તો જુઓ તમે. અને હવે આ જોઈ શકો છો આપણે ઝાડવા બતાવી દીધા ઝૂમ કરીને. અને જાંબુ બાજુ જઈશું એટલે થોડો વિડીયો સ્પીડમાં રાખીશું, તો બને રહો વ્લોગમાં. તો મિત્રો, હવે આપણે જઈશું જાંબુ બાજુ, ઝૂમ કરીને જાંબુ બતાવી દીધું આપણે.
મારો વિખરેલો વાઘ આવ્યો.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા જાંબુ અને હવે વેણીશું આપણે જાંબુ. રસ જાંબુ છે આપણે, જોરદાર જાંબુ આવે છે ઉનાળાની સિઝનમાં. તો તમારે ખાવા હોય તો આવજો, આપણે લોકેશન નાખી દઈશું. કોમેન્ટ કરજો કે જાંબુ જોરદાર રસ જાંબુ. અને બ્લોગમાં આપણે વેણી ઢગલો કરશું, ત્યાં સુધી તમે લાઈક કરી નાખો. તો આપણે ઘણા બધા જાંબુ વેણી નાખીએ. તો બંને બ્લોગમાં લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો.
વગાડો ટ્રેન્ડિંગ ઝાંઝરિયા, ઝાંઝરિયા વાળું ટ્રેન્ડિંગ વગાડો.
આપણે હવે બહુ જાંબુ વેણી નાખ્યા. હવે આપણે જાંબુ થેલીમાં ભરીને હવે આપણે જઈશું પેલી બાજુ. તો બને બ્લોગમાં. આપણે આટલા જાંબુ વેણ્યા હતા વાટકા ઉપર, જોઈ શકો છો. અને હવે આપણે કંઈક નવું કામ કરીએ. તો જોઈ શકો છો, આપણે હવે ટપકની નળીઓ હંચેલવાની છે. આપણે ચરખો લઈને જઈ રહ્યા હા, જોઈ શકો છો તમે. અને હવે આપણે પેલી બાજુ ચરખો લઈ જવાનો છે. ટપકની નળીઓ ગવરમાં હતી તે વેંટવાની.
મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો.
તો હવે આપણે નળી નોખી કરી અને આપણે લોક લગાવી દઈશું. લોક લગાવી દીધો અને નળી થોડી ટાઈટ છે એટલે તાણતી નથી. હવે આપણે આમાં જોઈ શકો છો, બે બાજુથી સરખું કરી અને નળી અંદર ભરાઈ દેવાની અને પછી વેંટવાની. તો બને રહો બ્લોગમાં અને તમે બી જુઓ. આપણે હવે રોહિતભાઈ વેંટી રહ્યા છે, જોઈ શકો છો તમે મિત્રો. અને ગોર આપણે અસલ થઈ જાય અને પછી તેને બાંધી દોરડથી અને કાઢી નાખવાની. તો બને રહો બ્લોગમાં. જોઈ શકો છો, રોહિતભાઈએ બાંધી નાખી છે દોરીથી નળી અને કેવી રીતે કાઢવાની તે પણ તમને બ્લોગમાં બતાવી દઈશું. તો જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે વેંટણી છે ગોળ. તો જુઓ તમે, હવે આપણે કાઢશું નળી બારે.
સ્પીડ કરવી પડશે આપણે વીડિયો.
તો જોઈ શકો છો, હવે રોહિતભાઈ કાઢશે. એક દોરડું બે બાજુ બાંધવાનું હતું એટલે બે બાજુ બાંધી નાખશે અને પછી કાઢશે. જોઈ શકો છો, જેથી કરીને દોરડું બાંધે એટલે આપણે નળી ફેંદાય નહીં. જોઈ શકો છો, આ દોરડું હવે બાંધી નાખ્યું છે. પછી કહો કે કેવી વેંટણી છે. જોઈ શકો છો, હવે રોહિતભાઈ કાઢશે બારે નળી. જોઈ શકો છો, અસલ થઈ ગયો ગોળ ફેલનો.
વેટી ગઈ છે મિત્રો.
અંદર નાખ, કેવો જુગાડ છે.
એ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું. બાકી લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે જઈશું આપણે પેલી બાજુ, ચરખો થોડોક આગળ કરીશું.
ગુડ કરી.
જોઈ શકો છો, હવે આ બીજી નળી આપણે કાઢીશું.
જોઈ શકો છો મિત્રો.
તો આપણે પગ મૂકી અને નળી કાઢી નાખી અને આને લોક નથી એટલે આપણે લોક લગાવવાનો નથી. હવે આપણે નળી તાણી અને રોહિતભાઈને આપીશું, તે વેંટવાનું ચાલુ કરશે. તો હવે આપણે જોઈ શકો છો, રોહિતભાઈ વેંટી રહ્યા નળી અને આપણે હવે જય માતાજી, મળીએ આપણે આગલા બ્લોગમાં. બાકી હવે બ્લોગને એન્ડ કરીશું. જય માતાજી.
વગાડ ટ્રેન્ડિંગ ઝાંઝરિયા, ઝાંઝરિયા વાળું ટ્રેન્ડિંગ વગાડો.